ધ્યાન કરવું જોઈએ, કેમ કે ધ્યાન કરવાથી ઘણા જ ફાયદા થાય છે. જેવી રીતે કે જેમ કે શું છે કે આપણે જ્યારે મન આપણું અશાંત હોય, આપણે જ્યારે ક્રોધ થાય, આપણા મનમાં જ્યારે ઉદ્વેગ ઉત્પન્ન થાય, ક્રોધ આવે, ગુસ્સો આવે, ત્યારે શું થાય છે કે આપણા શરીરમાં અમુક એવા અંતઃસ્રાવ ઉત્પન્ન થઈ જાય છે કે જેના લીધે શું છે કે આપણું બીપી વધી જાય છે અને આપણા શું કહેવાય, આપણું એસિડ કોઈકને વધી જાય, કોઈકના અમુક લેવલ, એટલે કહેવાનો અર્થ છે કે બધા આપણા જે શરીરના અમુક લેવલો વધી જતા હોય છે. તો તમે જ્યારે બી તમે શું છે કે તમારા બિનજરૂરી ક્રોધ, ગુસ્સો અને એવું બધું જે ખરાબ આપણા દૂષણો છે એ આપણે કરીએ શરીર દિવસ દરમિયાન, તો આપણા શરીરમાં શું અમુક વખત શું આપણામાં બીપી વધે, કોલેસ્ટ્રોલ વધે અને ડાયાબિટીસનું લેવલ હોય તો એ પણ વધે, એસિડનું એસિડનું લેવલ બી વધે, બીજા એવા ઘણા અંતઃસ્રાવો ને લીધે આપણા શરીરમાં અમુક લેવલ વધતા હોય છે. તો જ્યારે બી આપણને શું છે એવું લાગે કે આપણે આમ તો ખરેખર ગુસ્સો ને ક્રોધ ને એ બધું આપણે એનાથી દૂર રહેવું જોઈએ, પણ આપણે શું સાંસારિક જીવનમાં આ શક્ય નથી, એટલે આપણને ક્યારે ક્યારે આપણું મન અશાંત થતું હોય છે. તો એના માટે શું એ શાંતિ મળે મન મનને આપણે એના માટે આપણે શું કરવું જોઈએ? તો કે જેનાથી આપણને શું થોડી ઘણી આપણને મન આપણું શાંત રહે અને આપણને આ બિનજરૂરી જે આપણા લેવલ વધે છે એને આપણે થોડા ઘણા અટકાવી શકીએ છીએ. પૂરેપૂરા તો અટકાવી નહીં શકતા, પણ થોડા ઘણા આપણા લેવલ અટકે અને આપણું લાઈફ થોડું વધારે લાંબુ થવાય, લાંબુ જીવન થાય. તો એના માટે આપણે એક તો જો પહેલું તો શું છે કે જે આપણે ધ્યાન કરવું જોઈએ. ધ્યાન એટલે કે દિવસ દરમિયાન તમે પહેલાં તો સવારે ઉઠીને જે શાંત વાતાવરણમાં ધ્યાન કરો તો વધારે ફાયદો. ધ્યાન એટલે શું, એક કોઈ એવી જગ્યાએ બેસી જવાનું કે જ્યાં તમને બિલકુલ વાતાવરણ શાંત હોય, કોઈ ડિસ્ટર્બન્સ ના હોય, કોઈ એથી અવાજ ના આવતો હોય, એટલે શાંત વાતાવરણ. એમાં શાંતિથી તમને જેમ ફાવે, કોઈ એવું પદ્માસન કે એવું કદાચ થાય ખરું, પણ ના થતું હોય તમે સીધા પલાઠી વાળીને બેસી જાઓ અને એક જ મન તમારા જે કદાચ તમે ભગવાનમાં માનતા હોય તો ભગવાનમાં માનો, તમારા ગુરુને માનો, અથવા તમે પોતાનામાં બી ધ્યાન કરી શકો છો. હવે ધ્યાન કરવું એ એકદમ કંઈ સહેલું નથી. તમે જ્યારે બી ધ્યાન એટલે શું કે તમારા મગજમાં એક જગ્યાએ વાળવું, એક જગ્યાએ વાળવું એટલે મગજમાં એક જ જગ્યાએ એક જ વિચારમાં વાળવું, એટલે આ એટલું બધું સહેલું નથી. ઘણા લોકો ઋષિમુનિઓ માટે બી ઘણી વખત અઘરું પડી જાય, તો આપણે એક નોર્મલ વ્યક્તિ માટે કંઈ એટલું બધું સહેલું નથી કે ભાઈ બધા મનના વિચારોને એ શાંત કરીને એક જગ્યાએ વાળવું, એટલે એ અઘરું છે. એટલે આપણે શું છે કે આપણે એના માટે એક એક એ લઈએ છીએ કે ધારો કે કોઈ ભગવાનમાં મન પરોવીએ, કાં તો કોઈ માતાજીમાં મન પરોવીએ, કોઈ ગુરુજીમાં પરોવીએ, કાં તો પછી કોઈ એ એક જગ્યાએ ઓમ, ગાયત્રીના માતાના આપણા જે મંત્ર, એટલે ગમે તે એક જગ્યાએ મન વાળવું જોઈએ, એનાથી મનમાં શાંતિ મળે છે. તો એ સવારે કરવું જોઈએ અને સાંજે કરવું જોઈએ. હવે કહેવાય છે કે દસ મિનિટથી વધારે ધ્યાન કરો તો તમને વધારે ફાયદા થાય, કદાચ ઓછું ધ્યાન કરો તો કંઈ એટલા બધા ફાયદા નહીં. એટલે તમે ધ્યાન કરવા બેસો તો એટલીસ્ટ દસ મિનિટ તો કરવું જ જોઈએ, દસથી વધારે કરો તો વધારે ફાયદા થાય. તો આ રીતે તમે ધ્યાન કરો તો ફાયદા થાય. હવે ભગવાન બુદ્ધ એવું કંઈ એમને એવું કીધું છે કે તમે પોતાના શ્વાસોશ્વાસમાં ધ્યાન કરો, ધ્યાન કેન્દ્રિત કરો, એ સહેલું પડે છે. કેમ કે એમાં શું છે કે જ્યારે આપણે પોતાના શ્વાસ આમ આંખો કરીએ અને આપણા જે શ્વાસ પર જ ધ્યાન કેન્દ્રિત કરીએ, આ શ્વાસ લેવાય છે, કોઈ અંદર જોરથી લેવો નથી, બહાર લેવો, ખાલી જે લેવાય છે અને દેખાય છે એ જ. તમે અહીંયા બે નાકની વચ્ચે જે શ્વાસ લેવાય છે અને શ્વાસ બહાર નીકળે છે એના પર ધ્યાન કેન્દ્રિત કરો તો એ શું ઇઝી પડે છે. એમનું એમને એવું કીધું હતું કે ભાઈ એ આપણે કદાચ મન આપણું એક જગ્યાએ શાંત ના થતું હોય તો આ રીતે પોતાના શ્વાસોશ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું તો બહુ સહેલું પડે. હવે ધ્યાનના ફાયદા તો ઘણા જ છે, તમે માનો એટલા ઓછા છે. અને પણ અત્યારે શું છે કે આપણી જે આ લાઈફસ્ટાઈલ એવી છે અને આપણે જે અત્યારે બધા જે શું કહેવાય, આપણા જે માનસિક ચિંતાઓ, અશાંતિઓ ઘણી છે, એટલે ધ્યાન બે ટાઈમ કરવું જોઈએ, સવારે અને સાંજે, તો તમને અમુક ટાઈમ પછી દેખીતા ફાયદા દેખાશે.